ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યાંના જુદા જુદા જિલ્લાઓમાં તો એવી સ્થિતિ છે કે જાણે આબ ફાટ્યો હોય તેવી રીતે ચોવીસ કલાકમાં દસથી લઈને સોળ ઇંચ જેટલો વરસાદ પણ કેટલાક તાલુકાઓમાં વરસ્યો છે. અને ખાસ કરીને હવે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં વીસ જુલાઈ સુધી રાજ્યમાં આ તમામ જે જિલ્લાઓ જે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આવેલા છે ત્યાં સારો એવો ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. કયા આવા જિલ્લાઓ છે અને ખાસ કરીને કઈ તારીખે વધારે સારો એવો વરસાદ પડી શકે છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હાલ દક્ષિણ ગુજરાતમાં તો સારો એવો વરસાદ પડી રહ્યો છે અને સિઝનનો સૌથી વધારે વરસાદ જો ગુજરાતમાં નોંધાયો હોય તો તે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહ્યો છે અને કેટલાક તાલુકાઓ તો એવા છે કે જ્યાં આબ ફાટ્યો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં દસથી સોળ ઇંચ જેટલો વરસાદ પણ પડ્યો છે. પરંતુ ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જે રીતનો વરસાદ સિઝનના આ દરમિયાન જોવા મળે છે તે પ્રકારનો વરસાદ આ વખતે જોવા નથી મળી રહ્યો અને આને જ લઈને હવે ફરી એકવાર વીસ જુલાઈ સુધી કયા પ્રકારનું વાતાવરણ છે તે આ જિલ્લાઓમાં રહેવાનું છે અને આને જ લઈને હવામાન નિષ્ણાત paresh goswami દ્વારા આગામી સોળ, સત્તર અને અઢાર તારીખે ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આટલું જ નહીં, અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને આ સિસ્ટમ સક્રિય થવાના કારણે સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લાઓ તેમજ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં સારો વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. પહેલાં તો paresh goswami દ્વારા શું આંકલન કરવામાં આવી રહ્યું છે, શું તેમનું અનુમાન છે તે સાંભળી લો.
આપણે એની સિસ્ટમોનો લાભ મળતો હતો, જેને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કોઈ સારું પરફોર્મન્સ વરસાદનું જોવા મળ્યું નથી. બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન પ્રથમ વખત બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર બન્યું છે અને એને કારણે આપણે વરસાદ આવવાનો છે, જેથી કરીને મધ્ય ગુજરાત તથા ઉત્તર ગુજરાતને પણ આ વરસાદનો સારો એવો લાભ મળે તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને ઓલ ઓવર વાત કરવા જઈએ તો જે રીતે આવતીકાલે સોળ જુલાઈથી લઈને વીસ જુલાઈ દરમિયાન જે વરસાદ પડવાના છે, અત્યારે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સર્જાયું છે, જે લો પ્રેશરને કારણે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને અરબ સાગરના અમુક ભાગ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર આઠસો ને પચાસ એચપીએ લેવલે એક મજબૂત શિયર ઝોન પણ તૈયાર થઈ રહ્યો છે, જેને કારણે આપણે રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાના છે. જેની અંદર ખાસ કરીને આજે પંદર જુલાઈના રોજ મધ્ય ગુજરાત તથા દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર સારા એવા વરસાદ નોંધાયા છે. આવતીકાલથી સોળ, સત્તર અને અઢાર આ ત્રણ દિવસ છે જેમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. આ અતિ ભારે વરસાદો પડવાના છે, તેમાં સૌથી વધારે તીવ્રતા છે એ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠામાં જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાની વાત કરવા જઈએ તો જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લા જેવા વિસ્તારો છે કે એની અંદર દસ ઇંચ અથવા તો તેનાથી પણ વધારે વરસાદ નોંધાય તેવી પૂરી શક્યતાઓ છે. એટલે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લામાં વધારે વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના આ જિલ્લાને બાદ કરતા બીજા જિલ્લા જેમ કે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર આ તમામ વિસ્તારોની અંદર પણ એકંદરે સામાન્યથી ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં પણ સારો વરસાદ જોવા મળશે. કચ્છ જિલ્લાની અંદર પણ ઓલ ઓવર જોવા જઈએ તો સારો વરસાદ જોવા મળશે. જોકે કચ્છ જિલ્લાની અંદર સત્તર અને અઢાર જુલાઈ દરમિયાન એમ બે દિવસ સારા વરસાદની શક્યતા અમે માની રહ્યા છીએ. એ સાથે દક્ષિણ ગુજરાતની અંદર આજે પણ વરસાદ જોવા મળ્યો અને હજુ આવનારા બે થી ત્રણ ત્રણ દિવસ સુધી સામાન્યથી મધ્યમ તો એકલ દોકલ સેન્ટરની અંદર ભારે વરસાદ પણ ત્યાં સંભવ છે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ અને આહવા જેવા તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ પડશે. ભરૂચ, અંકલેશ્વર અને રાજપીપળા જેવા વિસ્તારોની અંદર પણ એકંદરે સારા વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની વાત કરવા જઈએ તો અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડા, બરોડા અને જે અરવલ્લી આસપાસના વિસ્તારો છે, મહીસાગર, છોટાઉદેપુર છે અથવા તો દાહોદ, ગોધરા જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર આવતીકાલે સોળ અને સત્તર તારીખે બે દિવસ સુધી સારા એવા વરસાદની શક્યતાઓ છે. મધ્યમથી ભારે વરસાદ પડશે અને એકલ દોકલ સેન્ટરમાં અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે. મધ્ય ગુજરાતની અંદર એકંદરે જોવા જઈએ તો ચાર ઇંચથી લઈને છ સાત ઇંચ સુધીના પણ વરસાદો પડે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જેવા વિસ્તારો છે, એમાં પણ એકંદરે બે થી પાંચ ઇંચ વરસાદ અને એક બે સેન્ટરની અંદર સાત આઠ ઇંચ સુધીના પણ વરસાદ પડી શકે છે. ઓલ ઓવર ગુજરાતમાં જોવા જઈએ તો લગભગ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર કચ્છ હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ વિસ્તારોની અંદર સોળ થી વીસ જુલાઈ દરમિયાન સારા વરસાદની શક્યતાઓ છે. હા, એક ચોક્કસથી વાત છે કે બે પાંચ ટકા કદાચ બાકાત રહીએ એ વાત અપવાદ રહેશે, બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર સોળ થી વીસ જુલાઈ દરમિયાન સારામાં સારા વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને સોળ, સત્તર અને અઢાર આ ત્રણ દિવસ છે એમાં તીવ્રતા વધારે રહેશે. ઓગણીસ ને વીસ તારીખે તીવ્રતા ઘટશે, પણ એક અંદર આ વરસાદ સારા થવાના છે. જ્યાં વરસાદ પડશે અમુક જગ્યાએ ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. જ્યારે પણ વરસાદ પડતા હશે ત્યારે પવનની સ્પીડ છે એ નોર્મલ રહેશે.
આ હતા હવામાન નિષ્ણાંત paresh goswami. તેમણે સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાની વાત કરીએ તો રાજકોટ, મોરબી, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં સોળ અને સત્તર તારીખે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમજ મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના જિલ્લાઓ છે ત્યાં સારો એવો વરસાદ છે તે આ સોળ તારીખથી લઈને અઢાર તારીખ દરમિયાન પડશે તે પ્રકારની વાત વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ તેમજ અરવલ્લી સહિતના જે જિલ્લાઓ છે ત્યાં સારો એવો વરસાદ પડવાની આગાહી છે તે વ્યક્ત કરાઈ છે. એટલે ઓવરઓલ જોવા જઈએ તો ગુજરાતભરમાં હવે સોળ જુલાઈથી લઈને વીસ જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદ છે તે પડશે અને જે મહત્ત્વની જે આગાહી છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આ ચાર દિવસોમાં અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ રહેવા તે પ્રકારની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તેના કારણે હવે અવારનવાર તો આગાહી કરવામાં આવે છે અને કેટલાક જગ્યાએ આગાહી પ્રમાણે વરસાદ પણ વરસતો હોય છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ ચાર દિવસોમાં ક્યાં કયા પ્રકારનો વરસાદ વરસે છે અને આ વખતે જે રીતનો માહોલ ગત વર્ષના જે ચોમાસાની પેટર્ન કરતાં બદલાયું હોય તે પ્રકારની સ્થિતિ પણ જોવા મળી રહી છે. જ્યાં અત્યાર સુધીમાં સિઝનનો જે સારો વરસાદ પડતો હતો ત્યાં જાણે કે વરસાદ ખેંચાઈ ગયો હોય તે પ્રકારની સ્થિતિનું પણ નિર્માણ થયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા જ હવામાનથી જોડાયેલા અપડેટેડ વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને નવજીવન ન્યૂઝના પરિવારના તમે હિસ્સા બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.